શું તમે પણ લગ્ન માટે કન્યા શોધી રહ્યા છો? તો સાવધાન થઈ જજો, ક્યાંક લૂંટેરી દુલ્હનના તમે શિકાર ના બની જાઓ. એક એવો જ કિસ્સો મોરબીના હળવદમાંથી સામે આવ્યો છે. હળવદના ચરાવડા ગામના મુકેશભાઈ સોલંકી, ચાલીસ વર્ષની એની ઉંમર છે અને લાખો રૂપિયામાં આ લૂંટેરી દુલ્હનનો એ શિકાર બની ગયા હતા. નમસ્કાર, આપની સાથે હું પાર્થ વેલાણી. આજકાલ લૂંટેરી દુલ્હનના કિસ્સાઓ અવારનવાર સામે આવતા હોય છે. તમે ક્યાંક ને ક્યાંક સમાચારોના માધ્યમથી જોતા હશો કે આ ગામનો યુવાન લૂંટેરી દુલ્હનનો શિકાર બન્યા અને લાખો રૂપિયા, સોનાના દાગીના આ બધું લઈ અને છૂમંતર થઈ ગઈ. અને આ લૂંટેરી દુલ્હન આવે છે અને એક જ દિવસમાં બધું લઈને ફરાર થઈ જાય છે. અને એ હળવદના ચરાવડા ગામના મુકેશભાઈ સોલંકી, ચાલીસ વર્ષની એમની ઉંમર છે, જેમને તુલસી નામની આ લૂંટેરી દુલ્હન લાખો રૂપિયા રાતોરાત પડાવી અને ભાગી ગઈ હતી. જેમના લગ્ન ટંકારામાં થયા હતા અને જેની સામે આજે સમગ્ર મામલે ત્રણ લોકો સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. એક પુરુષ અને બે યુવતી સામે આની ફરિયાદ નોંધવામાં આવી છે અને ટંકારા પોલીસ મથકે જે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ આ મામલે ઊંડી તપાસ હાથ ધરી અને પૂછપરછ કરી રહી છે. અને ખાસ તો આ સમાજ સમાજ માટે એક જાગૃત કરવા માટેનો એક કિસ્સો કહી શકાય આપણે. હળવદમાં આજે કિસ્સો સામે આવ્યો, જેમાં અન્ય સમાજના લોકો માટે એક એક ખાસ નોંધ લેવા જેવું અને એક આ સમજવા જેવું છે. કારણ કે અત્યારે લૂંટેરી દુલ્હનો એટલી બધી વધી ગઈ છે કે લોકોને હવે લગ્ન કરવા હોય તો આ યુવતીઓ સાથે કેવી રીતે લગ્ન કરે એ પણ એક ચિંતાજનક વિષય આજના સમયમાં બની ગયો છે. જેમ આ તુલસી આ મુકેશભાઈના પૈસા લાખો રૂપિયા લૂંટીને જતી રહી, એમ બીજા યુવાનો આ લૂંટેરી દુલ્હનનો શિકાર ના બને એના માટે ખાસ અમે આ વીડિયો બનાવ્યો છે કે તમે યુવતી સાથે લગ્ન કરો છો તો ચેતી જજો, પહેલાં ઊંડી તપાસ કરજો અને લાલચમાં ના આવી જતા. કારણ કે એક લાખ, દોઢ લાખ રૂપિયા, બે લાખ રૂપિયામાં એ માંગ કરતા હોય છે, તમે પૈસા આપી દો છો અને એક દિવસ માટે લગ્ન થાય છે અને એ બીજી બીજી રાતે તો એ છોકરી ક્યાંક છૂમંતર થઈ જાય છે, પછી તો એ દેખાતી પણ નથી, ફોન પણ એના લાગતા નથી. આવું આવું બધું બનતું હોય છે સમાજમાં. તો ખાસ આ વિશે આપણે જાગૃત બનીએ અને લૂંટેરી દુલ્હનથી સાવધાન રહીએ. નમસ્કાર.